વડોદરાના આજવા રોડ પર દુકાનને તાળું મારીને નજીકની દુકાનમાં પાણીની બોટલ લેવા માટે ગયેલા વેપારીની દુકાનમાંથી બે ચોર રોકડા અને સીસીટીવી કેમેરા ચોરી કરી ગયા હતા. સયાજીપુરા ગામ ચોતરાવાળા ફળિયામાં રહેતા સમીર હનીફભાઈ મલેક આજવા ચોકડી પાસે અનંતા લાઇફસ્ટાઇલમાં ગ્રાઉન્ડ ફ્લોર પર મિલન ટ્રેડર્સ નામની રેતી કપચીની દુકાન ચલાવે છે. ગઈકાલે બપોરે તેઓ દુકાને હતા. બપોરે બે વાગે તરસ લાગતા તેઓ દુકાનને લોક મારી નજીકમાં આવેલા પટેલ પાર્લર ખાતે પાણીની બોટલ લેવા માટે ગયા હતા. પાંચ જ મિનિટમાં તેઓ પોતાની દુકાને પરત આવી ગયા હતા. તે સમયે તેમની દુકાનમાંથી બે વ્યક્તિઓ બહાર નીકળતી હતી. સમીર મલિકે પૂછ્યું તો તેઓએ એવું જણાવ્યું કે અમે સિમેન્ટનો ભાવ પૂછવા માટે આવ્યા હતા. ત્યારબાદ તેઓ સફેદ કલરના મોપેડ પર ભાગી છૂટ્યા હતા. સમીર મલેકે દુકાનમાં જઈને જોયું તો ડ્રોવરની અંદરથી કાળા કલરનું પર્સ ગાયબ હતું તથા સીસીટીવી કેમેરા પણ ન હતા. બે ચોર રોકડા સાહીઠ હજાર અને સીસીટીવી કેમેરા ચોરી કરીને ભાગી ગયા હતા. વડોદરા આજવા ચોકડી પાસે માત્ર પાંચ જ મિનિટના ગાળામાં ચોરી કરનાર બે આરોપીઓ જાફર આરીફભાઈ ઘાંચી તથા હારૂન રશીદભાઈ ઘાંચીને કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીસી રાઓલે રોકડા પચીસ હજાર તથા મોપેડ મળીને કુલ રૂપિયા પિસ્તાળીસ હજારની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. આરોપી જાફર સામે અગાઉ અગિયાર ગુના નોંધાઈ ગયા છે, જ્યારે એક વખત પાસા અને તડીપાર પણ થયો છે, જ્યારે રશીદ સામે બે ગુના દાખલ થયા છે.